નાની વહિયાળ હાઈસ્કૂલમાં ધરમપુર તાલુકાનો 75મો વન મહોત્સવ ઉજવાયો. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષો વાવવા માટે દરેક વ્યક્તિને ભલામણ કરવામાં આવી. આજરોજ તારીખ 29/8/2024ને ગુરુવારના રોજ વોક ટુ ગેધર્સ શ્રી ઉમેદભાઈ દોશી સાર્વજનિક માધ્યમિક અને ઉચ્ચતર શાળામાં નાની વહિયાળ ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જંગલના સંરક્ષણ, જંગલ વિસ્તાર વધારવા અને પર્યાવરણને શુદ્ધ કરવા અને ઓક્સિજનનું ઉત્પાદન વધે તે હેતુથી એક પેડ મા કે નામ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ ધરમપુર દ્વારા ધરમપુર તાલુકાનો 75મો વન મહોત્સવ ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સ્વાગત પ્રવચન રેન્જ ફોરેસ્ટર ઓફિસર ભૂમિકાબેને કર્યું હતું. શાળા કમ્પાઉન્ડમાં રામફળ, લીંબુ, આસોપાલવ, ગરમાળો, બીલીપત્ર તેમજ લીમડો જેવા 75 રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લાભાર્થીઓને આંબા કલમ અને વિવિધ રોપાઓનું પણ વિતરણ કરાયું હતું અને શાળામાં કુલ 436 વિદ્યાર્થીઓને જમરૂખ અને વિવિધ ફળાઉ રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને જિલ્લા પંચાયત સભ્ય, શાળાના આચાર્ય શૈલેષકુમાર પટેલ, લોકસભા ચૂંટણીના સંયોજક ગણેશ બિરારીએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષોનું વાવેતર કરી જતન કરવાનું અને ધરમપુરને હરિયાળું ધરમપુર બનાવવા આહવાન કર્યું હતું. ધારાસભ્ય અરવિંદભાઈએ નાની વહિયાળ હાઈસ્કૂલ માટે સિમેન્ટના કુલ 20 બાકડા અને રૂપિયા 1 લાખ અંકેની રકમ ફાળવી જાહેરાત કરી હતી. આમંત્રિત તરીકે તાલુકા પંચાયતના સભ્ય આશાબેન, સરપંચ નાની વહિયાળ વિનોદભાઈ, લાકડમાળના અરવિંદભાઈ, ખરેડીના તેમજ ફૂલવાડી કાકડકુવાના સરપંચ, નાની વહિયાળ માજી સરપંચ દિલીપભાઈ પટેલ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
શૈલેષભાઈ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી વિનોદભાઈ, પૂર્વ સરપંચ શ્રી દિલીપભાઈ, લાકડમાળના
પર્યાવરણને વૃક્ષ રોપીને આપણે કરવા જોઈએ. અને આ વૃક્ષ અત્યારે આપણા વિસ્તારમાં જે રીતે વરસાદનું પેટર્ન પણ બદલાઈ કે આપણા વિસ્તારમાં પહેલાં જંગલો, ગાઢ જંગલો હતા અને વરસાદ આપણે ત્યાં પહેલાં આવતો, પણ અત્યારે તમે છેલ્લા 2-3 વર્ષથી જોયું તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં પહેલો વરસાદ પડે અને પછી આ વિસ્તારમાં વરસાદ આવે. અને અત્યારે પણ જે ગુજરાતમાં જે રીતે આ વરસાદ પણ પડ્યો એ બી આપણા ગુજરાત માટે ખૂબ સારી બાબત છે. નુકસાન પણ ઘણું થયું છે, પરંતુ બધા જ તળાવો આજે 2 વર્ષ સુધી પાણી ઘટે નહીં એવું એક આપણા ગુજરાત માટે ખૂબ સારી આપણને આ વર્ષા પણ મળી છે.
આજના ધરમપુર તાલુકા સામાજિક વનીકરણ દ્વારા આયોજિત 75માં તાલુકા કક્ષાના વન મહોત્સવ અત્રેની નાની વહિયાળ માધ્યમિક શાળાના પટાંગણમાં યોજવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં મારી સાથે આજે આ વિસ્તારના અગ્રણી ગણેશભાઈ બિરારી, શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ, એમનો સ્ટાફ અને તાલુકા પંચાયતના સભ્ય અપેક્ષાબેન, ગામના સરપંચ શ્રી વિનોદભાઈ અને પ્રવીણભાઈ આહિર તથા એબીવીપીના પણ મિત્રો અહીં ઉપસ્થિત રહ્યા. ગામના વડીલો પણ લલ્લુભાઈ, જસવંતભાઈ અને બીજા ઘણા બધા લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો અને આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં આજે વિસ્તારમાં વૃક્ષારોપણનું મહત્ત્વ આપીને અને વૃક્ષની જાળવણી માટે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા એક પેડ મા કે નામને સાર્થક કરવા માટે આજે આખા વિસ્તારમાં આજે લોકોએ એમને પહેલને આજે જવાબદારી તરીકે ઉપાડી લીધી છે. અને સામાજિક વનીકરણ ધરમપુર દ્વારા પણ નર્સરીઓમાં પણ બધું એમને વૃક્ષ ઉછેર કરીને ગામ લોકોને આપવા માટે એમણે કામગીરી સારી એવી કરી છે. દર વર્ષે આ રીતે કાર્યક્રમ કરીને સામાજિક વનીકરણ દ્વારા પણ ખૂબ સારા કાર્યક્રમો અને વૃક્ષારોપણના કાર્યક્રમો થઈ રહ્યા છે. ખાસ કરીને જે સરકારી જમીન હોય, ફોરેસ્ટની જમીન હોય કે પછી ખાનગી જમીન હોય, એમાં પણ આજે વૃક્ષારોપણના કાર્યક્રમ કર્યા છે. ભૂમિકાબેન આરએફઓ અને એમની ટીમ પણ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને આજના તાલુકા કક્ષાના વૃક્ષારોપણ માટે આજની શુભેચ્છા પણ પાઠવું છું. અને આ જે વૃક્ષ એ આપણા જીવન માટે ખૂબ ઉપયોગી છે. પર્યાવરણ જાળવણી, ગ્લોબલ વોર્મિંગ અને એને આયુર્વેદમાં પણ આજે એનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે. એટલે વૃક્ષારોપણ દરેક લોકો પોતાને નૈતિક જવાબદારી સમજીને કરે એ જ આજના દિવસનું મહત્ત્વ છે.